એકસો નવ્વાણું વર્ષ પ્રાચીન તીર્થ પ્રમુખશ્રી અમારા ચાર દેરાસર છે માંડવી માંડવીચુક દેરાસુર મહાવીસ્વામી ભગવાન જાગનાથજીના લઈ ચિંતામણી પાસોનાથજીના લઈ મણિયા દેરાસરની સામે અને મુનિષ્વત સામીનું દેરાસર પટણી પટણીજીના લઈ એલઆઈસી ઓફિસની બાજુમાં આખા ટ્રસ્ટનું નામ શ્રી રાજકોટ જૈન સંઘ છે ખાસ કરીને પ્રદૂષણ આપ્યાના કારણે પર્વ આ વર્ષ પર્યુષણ પર્વ ધીરાજ પર્યુષણ મહાપર્વ શ્રી રાજકોટ જૈન તપગત સંઘ માટે ભવ્યાથી ભવ્ય ઉજવણી શરૂ થઈ છે એનું મુખ્ય કારણ કે આ એકસો ને નવ્વાણુંમું વર્ષ ચાલી રહ્યું છે બારમી મે બે હજાર છવ્વીસ બસોમી ધજા ચડશે દાદાની જૈનોની અંદરમાં અત્યારથી જ ઉલ્લાસ અને ઉમંગ ઘરે ઘરે માણસોને એક જ વાત છે કે આવતું દાદા દાદાનું બસો મી ધજાનું વરસ એની અંદરમાં રાજકોટ જૈન તબક્ત સંઘે એક નક્કી કર્યું કે સમસ્ત જૈન એની અંદરમાં દેરાવાસી સ્થાનકવાસી દિગંબર અને તેરાપનથી થઈને લગભગ રાજકોટની જૈનની વસ્તી એંસી હજાર છે પણ અમને આરો એવો અંદાજ છે ચાલીસ હજાર માણસની સંઘ જમણ કરવું આ સંજમણ દસમી મે ચૌધરી હાઈસ્કૂલની અંદરમાં ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવશે સવારના ધજાની ભવ્યત્મા ભવ્ય રથયાત્રા બાદમાં ભવ્ય પચાસ સાધુ સાધવી ભગવંતો આવે છે તેમના આશીર્વાદ વચન સાંભળવાના અને પછી રાજકોટના તમામ જૈન લોકો ત્રિલોકના દેવ સાતમા તીર્થંકર સુપાસોના દાદાની ધજાના ભાગરૂપે બધા એકસાથે પ્રસાદ લેશું પરિક્ષણ મહાપર્વની અંદરમાં શું છે તપ એટલે શારીરિક કષ્ટ ત્યાગ એટલે કે જે તમે આખા વર્ષ દરમિયાન કરેલી લક્ષ્મીની વૃદ્ધિ વાપરવાના આઠ દિવસ તપ ત્યાગ અને નિચામી દુઃખ્રમ એટલે કે અનુમોદના ભાવના આ એક પર્યુષણ પર મહાપર્વનું એક આખું ઉદાહરણ છે મહાપર્વની અંદર સવારના પર્વમાં વેલા ઉઠે ભગવાનની પૂજા કરવા જાય સાંજના નેવું ટકા જૈનો સાડા છ પછી લગભગ ચોવીય કરી દઈએ છીએ એની અંદરમાં કોઈ પણ જાતની લીલોતરી આવતી નથી અત્યારે અમારા પૌષ્ટિક આહારની અંદરમાં કેળા હોય રોટલી દાળ ભાત મેઘ કઠોળ કે એવી બધી આરોગ્યને તાકાતવાળું બનાવે એવા ખોરાક જેનો આઠ દિવસ લીએ છે આખા વર્ષ દરમિયાન જે કર્મો કરેલા હોય એક કર્મોને ધોવા માટેનું મહાપર્વ એટલે પર્વધિરાજ મહાપર્યુષણ મહાપર્વ આ પર્વની અંદરમાં એક વિશિષ્ટ દિવસ આવે છે કે જે આ રવિવારે છે મહાવીર જન્મ વાચન કે જે તિસલા માતાને ચૌદ સપના આવ્યા હતા આ ચૌદ સપના તિસ્લા માતાને આવ્યા એ પ્રમાણે એ ચૌદ સપનાનું રવિવારે માણસો ઉતારશે અને એક એક સપનાનું મારા સાહેબ વિશ્લેષણ કરશે જૈનો માટે ત્યાં જે હું હમણાં બોલો આ એક જ દિવસ એવો છે અબજો રૂપિયાની સંપત્તિ આ દિવસે જૈનો વાપરશે દેવદ્રવ્યોની પાછળ લક્ષ્મી પોતાની તેજુરીની ચાવી એ લોકો એકવાર મૂકી દેશે વાપરશે આ એક જ દિવસ એવો જબરજસ્ત છે એના છે હવે આવે છે સવંતસરીનો દિવસ પેલા મેં તમને કીધું તપ તપ આઠ દિવસનો ત્યાગ લક્ષ્મીજીનો હું એને ત્યાગ સમજું છું અને ત્રીજો આવે છે અનુકંપા કયો કે અનુકંપા હૃદય દ્રાવક સ્વેદનશીલતા કહો તો એ કહ્યો એ આવે છે સવંતસરીનો દિવસ કે એક નાનકડો છોકરો આઠ દસ વર્ષનો હોય અને ભૂલથી એના મમ્મી પપ્પાએ એને ઠપકો આપેલો આ દિવસે એના મા બાપ પણ સંતાનોને કહે છે બેટા મીછામી દુખડમ સગા સંબંધિત સ્નેહીઓની તો જુદી વાત છે કે ન બોલતા હોય ને આપણે મીછામી દુકડમ કરીને માફી માગીએ પણ મા બાપના અમારા સંસ્કાર એવા બધા હોય છે કે અમે અમારા સંતાનોને પણ મીછામી દુકડમ કરી છે કે અમારાથી તને કંઈ ઊંચા અવાજે કહેવાય ગયું હોય કોઈ પણ ચીજની કાંઈ પણ કોક વખત બાળક છે અને કોક વખત ભૂલથી વધારે પડતું કહેવાય ગયું હતું એને પણ અમે મીછામી દુખડમ કરીએ છીએ આ તપ તપત્યાગની ભાવના પ્રવુષણ મહાપર્વની અંદરમાં જૈનોની અંદરમાં જૈનોની એકતા પણ દેખાશે ત્રિલોકના દેવાધિદેવ ઉપર એકદમ ભક્તિભાવથી માણસો તમે અત્યારે જોઈ રહ્યા છો કે અંદરમાં લાખો કરોડો રૂપિયાની આંગી ચડી છે ડાયમંડની મિધિ આ બધી તપ ત્યાગની ભાવનાથી પર્યુષણ મહાપર્વની ઉજવણી થઈ છે બીજી વાત આ પર્યુષણ પૂરા થયા પછી બરોબર ભાદરવા સુદ પૂનમ એટલે કે સાત નવ બે હજાર ને પચીસ ના રોજ રવિવારે રાજકોટના તમામ મૂર્તિ પૂજક જૈન છે લગભગ માણસ આ પ્રિમાઇસિસ ની અંદર રવિવારે સવારના અગિયાર થી અઢી વાગે આવો એટલે પૂરું થઈ ગયું ઈ એક સાથે બધા ત્યારે ભેગા મળી અને અમે સાથે દાદાનો પ્રસાદ લેશું આની અંદરમાં કરોડપતિ હોય અબજોપતિ હોય પણ એક વખત દાદાનો પ્રસાદ લેવા અહીંયા આવે આવે આ રાજકોટ દાદાવાડીયાને કહેવાય છે એકસો નવ્વાણું વર્ષથી આ સુભાષના દાદા મૂળનાયક છે અને કમ્પ્લીટલી આની અંદરમાં રાજકોટનું તમામ મૂર્તિપૂજક જૈન સંઘનો એક એક શ્રાવક કે રાજકોટમાં અઢારથી વીસ હજાર મૂર્તિપૂજક હશે એ વર્ષમાં એક કા બે વાર એ દર્શન કરવા આવતા હશે આવતા હશે અને આવતા રહેશે આ પર્યુષણ મહાપર્વની વિશિષ્ટતા છે પછી આની અંદરમાં દ્રષ્ટાંતો ને બધું તો માણા સાહેબ બહુ બધા આપતો હોય એટલું જ્ઞાન તો અમારામાં ન હોય પણ મને જેટલું જ્ઞાન છે એટલું હું અત્યારે આપને જણાવું છું કે પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ અમે એને પર્યુષણ મહાપર્વ કહીએ છીએ કારણ કે આ એક જૈનોનું મોટામાં મોટું આઠ દિવસનું પર્વ છે આઠમ ચૌદશ છે હરેક વર્ષની મહિનાની અંદરમાં આવતા હોય છે આઠમ ચૌદસ આવતા હોય તિથિ આવતી હોય પાંચમ આવતી હોય ત્યારે તો અમે ત્યાગ ભાવના લીલોત્રીની બધી કરતા જોઈએ છીએ પણ આ ભવ્ય રીતે આઠ દિવસ કે જે નાસ્તિક જઈને છે એ પણ લીલોત્રીનો ત્યાગ કરતો હશે એની અંદરમાં હું પણ હું કોઈ દિવસ છુપાવતો નથી હું રોજ રાતના સાડા આઠ નવ વાગે જમવા વાળો અત્યારે સાડા છ વાગ્યામાં જમી લીધું છે આ એક ભાવના છે કે પર્યુષણની અંદરમાં આપણે કાંઈક ને કાંઈક ધર્મ કરી ગાયક ને ગાયક કરી